Hello friends, good morning બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવારના સાડા સાત વાગવા આવ્યા છે, પણ તમને એમ થતું હશે કે આ સાડા સાત વાગ્યામાં વ્લોગ્સ કેમ ઉતારી રહ્યા છે. તો ચાલો પહેલાં તો દૂધ પીવા ચાલો. હું પી રહી છું દૂધ, ચા નથી પીતા એટલે દૂધ તો પીવું પડે. આજે મેં સ્કૂલે રજા રાખી છે, કારણ કે આજે મારે મારા છોકરાના જીકે ક્વિઝ કોમ્પિટિશનમાં ફાઇનલ રાઉન્ડમાં સિલેક્ટ થયો છે એટલે જવાનું છે. તો કે મમ્મા પેરેન્ટ્સને આવવાનું છે, તું આવજે ને આવજે. એટલે મેં કીધું સારું ચાલો. તો મેં પછી સ્કૂલે રજા રાખી દીધી. તો મને એમ થયું કે ફટાફટથી ભગવાનનું દૂધ ધરી અને પી લઉં અને ફટાફટથી તૈયાર થઈ અને એની સ્કૂલે પહોંચી જાઉં. તો સારું ચાલો, આજ તો સવારથી થોડીક આમ શાંતિ છે અને આમ થોડુંક બહાર જવાનું છે એટલે ભાગમ ભાગી છે, પણ સ્કૂલે નથી જવાનું એટલે પાંચ દસ મિનિટ વહેલા મોડું થાય તો ચાલે એમ. તો મને એમ થયું કે આજ તે વહેલી સવારથી વ્લોગ્સ ચાલુ કરી દો. રોજ તો બપોરે બાર વાગે સ્કૂલેથી આવું ત્યારે મેળ આવે છે વ્લોગ્સ બનાવવાનો, સાચું ને? સારું, તો ચાલો હું સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ છું અને હવે હું અહીંથી નીકળી જાઉં એટલે ટાઈમસર પહોંચી જાઉં. હવે આજે એ સિલેક્ટ થાય કે ન થાય, પણ ફાઇનલ રાઉન્ડમાં આવી ગયો ને એની મને ખુશી છે કે એટલા ક્વેશ્ચનમાંથી પૂરેપૂરા માર્ક્સ આવી અને ફાઇનલ રાઉન્ડ રમવો એ પણ બહુ અઘરો છે ને. તો એ જીતે કે હારે, પણ એ કે મમ્મા તું આવજે, તો મેં કીધું હા. હેલો ફ્રેન્ડ્સ, તો બપોર પછીનો સમય થઈ ગયો છે અને હું સ્કૂલે ગઈ હતી, બહુ મજા આવી ત્યાં ક્વિઝ કોમ્પિટિશનમાં જોવાની. બાળકોને બહુ મસ્ત રીતે ક્વિઝ કોમ્પિટિશન ગઈ એની, અને ત્યાં જઈ આવી. ઓમભાઈ તો સિલેક્ટ ન થયા, પણ મેં એને કીધું કાંઈ વાંધો નહીં, અહીં સુધી તો પહોંચ્યો ને સિલેક્ટ ના થયો તો કાંઈ નહીં, અહીં સુધી સિલેક્ટ થઈ ગયો ને હિંમત રાખવાની, હવે બીજી વખત ટ્રાય કરવાની કે કઈ ટાઈપના પ્રશ્ન પૂછે છે એમ. કારણ કે જીકે તો એક દરિયો છે, જનરલ નોલેજ તો એમાં તમે ગમે એટલું વાંચો ને, ગમે એટલી ચોપડીઓ ફેરવી નાખો ને તોય ઓછું જ છે. તો મેં કીધું ભાઈ હિંમત નહીં હારવાની, તો આપણે અહીં સુધી પહોંચી ગયા એટલે ઘણું ઘણું. અમે તો અહીં સુધી નહોતા પહોંચ્યા, તો અહીં સુધી પહોંચ્યો ને તો મને બહુ હરખ થાય, બહુ આનંદ થાય કે અમે એટલા તમે એટલા વિદ્યાર્થીઓની અંદર તમે એટલા સિલેક્ટ થયા અને અમારે જોવા આવવાનું થયું. જેટલા સિલેક્ટ થયા હતા એટલા જ પેરેન્ટ્સને જોવાનું હતું, તો અમને પ્રાઉડ થાય ને કે ના ના ભલે બાકી એટલો બધો ડિફરન્સ નહોતો, બે પાંચ માર્ક્સનો ડિફરન્સ હતો, એ કાંઈ ડિફરન્સ ન કહેવાય. કોઈને બે પ્રશ્ન આવડ્યા હોય તો કોઈને બે પ્રશ્નો ન આવડે. અને આ તો બહુ જનરલ નોલેજમાં તો જેટલું ડીપમાં ઉતરીએ એટલું ઓછું જ છે, સાચું ને? તો આ બે ડબ્બા ખાલી કર્યા છે. આ બે ડબ્બામાં હવે મારે પાપડી ઓલી મમરી ભરવાની છે. અને આજ વખતે તો મેં મમરી કંઈક અલગ રીતે બનાવી છે. આમાં મેં અજમા નાખ્યા છે. હવે આજે મારે તેલ મૂકીને તરવી જોઈએ કે અજમાવાળો કેવો ટેસ્ટ થાય. અમારા મેડમ કે બહુ મસ્ત થાય, એક મેડમ કે, એટલે મેં કીધું હાલો એવી ટ્રાય કરીએ બીજું હું. તો બહુ સરસ રીતે મમરી સુકાઈ ગઈ છે ચોખાની અને બનાવી લીધી છે. બધાય કે તમે તો બહુ ઉતાવળ કરી, હજી તો અમારે બનાવી બાકી છે. મેં કીધું તમે તો ઘરે ને ઘરે હો, ગમે ત્યારે બનાવો ત્યારે હાલે. એટલે આ બે ડબ્બા ભરાઈ જશે. એક તો આમાં સમાયની બહુ ઝાઝી અને વસ્તુ ઝાઝી ભરાઈ જાય આ બધું, શું કરું? તો આજનો દિવસ તો થોડોક શાંતિમય હતો, કારણ કે સ્કૂલનો ટાઈમ બચી ગયો, આવીને થોડીક શાંતિ હતી. અરે હવે આ ભરી લઉં, ઠરી ગઈ છે તો. અને હવે આજે થોડોક આરામ, હાવ શાંતિ, કાંઈ જ નથી કરવું, બાકી કાંઈ ભેગું આવવાનું નથી. ક્યારેક ક્યારેક કંટાળો આવે એટલે એમ થાય કે બાપા કાંઈ ભેગું નથી આવવાનું, નિરાંત રાખો ને, દરરોજ દિવસ ઉગે જ છે. આપણે ને આપણે એમ કહીએ, વળી આપણે ને આપણે મન મનાવીએ, વળી આપણે ને આપણે એમ થાય કે આપણે જ કરવાનું છે, કોણ કરશે બીજું. આજે તો બહાર ગઈને પણ પાછી રિટર્ન થઈને તો તડકો એવો હતો. અત્યારથી તડકા એવા પડવા માંડ્યા છે ને કે વાત પૂછું ના. એક તો આપણે બહુ બહાર જતા જ ના હોય ને એટલે વધારે લાગે. ચાલો આમાં તો ઘણી સમાઈ ગઈ છે, બીજા ડબલામાં મૂકી દઈએ. બીજું તો એક પાલીની કરી હોય તે થાય જ ને. એક પાલી ચોખાની કરી હતી, એમાં આઠ કળસા પાણી સમાણું. હવે આ બ્લોગ જોવો ને તો યાદ રાખજો, કોઈને ભૂલાઈ ગયું હોય ને કે એક પાલી ચોખા હોય તો એમાં કેટલું પાણી સમાય, તો કે એક પાલી ચોખામાં આઠથી સાડા આઠ કળસા પાણી સમાય. સાડા આઠ હોય તો પણ ચાલે, ત્યારે આ મમરી સરસ થાય. એટલે આ એક યાદ રાખવા જેવું છે લેડીઝ માટે કે આંખો બંધ કરીને સાડા આઠ કળસા પાણી ઉકાળવા મૂકી જ દેવાનું. કદાચ નવ મૂકી દો તોય વાંધો ના આવે, પણ પાછા દસ ના મૂકતા, પછી રાબડું થઈ જાય તો શું કરશો?
હા, અને તરવી છે આજ. હવે શાક બનાવું ને એટલી વાર છે. બાજુવાળા બા બનાવવા આવ્યા હતા ને, હા, તો એ બાજુવાળા બા મને હેલ્પ કરવા હતા ને, આજ મારે તળીને એ બાને ચખાડવા જાવી. જો બા આવી થઈ એમ, એટલે એ રાજી થઈ જાય. એ ના ના બહુ સરસ થઈ એમ, કારણ કે ચોખા હોય ને એટલે એ ફૂલવાના જ છે. એટલે ચાલો બે ડબ્બાની માથે થઈને એ બધી તરી નાખી એટલે ખવાઈ જાય. અને બનાવી છે તો ઓલા મેડમને ચખાડવી જોવું ને, રિસેસમાં નાસ્તોનો ટાઈમ થાય તે કે લ્યો તો મેડમ ચાખો જોઈએ કેવી થઈ અજમાવાળી, અજમાવાળી મમરી. મજા આવે છે બાકી અમારા સ્ટાફના બધા બહુ એટલે બહુ રમૂજી છે એમ. એટલે એટલે મને એમ થાય કે હું ત્યાં જાઉં ને તો મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય સાચે જ. અને ત્યાં બહુ મજા આવે હસી મજાક કરવાની ને રિસેસમાં એવી મજા આવે. જાય ત્યારે હજી બાળકોને આવ્યો હોય ત્યારે ઘડીક વાર સવાર સવારમાં હી હી હા હા કરી લઈએ. પછી હું વસંતને એમ કહું કે અમે બહુ હી હી હા કરવાની મજા આવી, હસવાની મજા આવી. એ કે એ જ કર્યું ને કોલેજમાં ને હોસ્ટેલમાં, હું તમે કંઈ બીજું કર્યું છે? એ કે તો તો તમે કાંઈ કે આમ બહુ મોટી નોકરીઓ ના કરતા હોય. તો એ તો વાત છે. હું કહું હોસ્ટેલમાં ને કોલેજમાં ને અમે હી હી હા જ કર્યા છે, બધાની ઠેકડી જ કરી છે, એવી એન્જોય કરીશ ને કે અટાણ યાદ કરીએ ને તો એમ એકલા એકલા હસવું આવે કે આપણે કોઈની પટકી પાડવામાં બાકી ના રાખતા. અને ખરેખર એક વાત તો સાચી જ છે સમજવા જેવી કે વિદ્યાર્થી જ્યારે મોટા થઈને શિક્ષક થાય ને ત્યારે એને ખબર પડે કે શિક્ષક તરીકે વિદ્યાર્થીઓને હેન્ડલ કરવા કેટલા મુશ્કેલ છે. કારણ કે ઘણી વખત આ દસમાવાળા બાળકો એવા, જેમ જેમ બાળકો મોટા થાય ને એમ એમ એ છે ને એનું નેચર છે ને હસી મજાકવાળો હોય, એનામાં સિરિયસતા ના હોય, હોય બે પાંચ ટકા જ હોય. બાકી ટીચરને કેમ પટકી પાડી નાખવી ને કેમ ટીચરને હેરાન કરવા ને એવું બધું મેં જોયેલું છે. હા, અમે પહેલાં એવું ના કરતા એટલું બધું, પણ અત્યારના છોકરા તો હદ પૂછમાં. એમાંય દસમા બારમાવાળા છોકરા એટલે ઓહો, એના ક્લાસને તમે હેન્ડલ કરી લ્યો ને તો તમને મોઢે ફીણ આવી જાય હો. કોઈ જવા તૈયાર ના હોય સુપરવાઇઝરમાં, કારણ કે આ એક્ઝામ હોય કે કોઈ પ્રોક્સી હોય તો એમ કે તમે જાઓ, તમારાથી હેન્ડલ થાય, બાકી કે આ અમારું તો માનતા નથી કે માને હું નહીં, હું કહું જવા દ્યો મને. હા, પણ બીજું પણ પછી ક્યારેક એમ થાય કે આપણે પણ વિદ્યાર્થી હતા ને તો ત્યારે આવી જ મસ્તી કરતા, એટલે થોડું ઘણું બાંધછોડ કરવું પડે બાળકો હારે. વિદ્યાર્થી જીવન જ એવું હોય, એમાં મસ્તી, એન્જોય, બીજું કાંઈ થોડીક જવાબદારી હોય.
સારું, ચાલો તો સાંજની રસોઈ ચાલુ કરી દઈએ. રતાળું ટમેટા એવું મિક્સ શાક કરવાનું છે. અને આટલા બધા ટમેટા છે તો મને એમ થાય કે આ મારી કીધે થોડાક નાસ્તામાં ને ખૂટશે. મને કહે કે તું નાસ્તો કરજે હો, ટમેટા ખાજે ઘરના જ. હા બાપા, ઘરના તો છે, ક્યાંક મને પિત્ત થઈ જાય નહીં, મારે કાંઈ નથી ટમેટા ખાવા. મેં કીધું તો મારે તો છે ને સૂપ ભાત કરવા છે. મેં નક્કી જ કર્યું, જો હવે ફ્રી થઈ ગઈ છું ને કાલ જો સૂપ ભાત ના કરું ને તો મેં કીધું આટલા બધા ટમેટાનું હું શું કરીશ? આમ તો જો આટલા બધા હું ખાઈ લઉં તો મને ક્યાંક બીજી તકલીફ થઈ જાય નહીં. મેં કીધું મારે જ કાંઈ નથી ખાવા હું કહું. અને કંઈ સ્કૂલે ટમેટા લઈ જવાય? બેનપણીઓ હાટું લઈ જાય, મારે કાંઈ બેનપણીઓ હાટું નથી લઈ જવા. અને આ કેવા સરસના આખા નાના નાના રીંગણા છે. મારે કાલ પ્રોમદી છે ને આ ભરેલ રીંગણાનું શાક કરવું છે જો, અને ગામડે મમ્મી હાટું મોકલવું છે. બહુ મસ્ત થયું ભરેલ રીંગણાનું શાક. સારું, ચાલો મરચાં અને ગાજરનો સંભારો કરીએ અને મિક્સ વેજીટેબલ પાછું કરી નાખીએ. બીજું શું, સાંજ પડી ગઈ છે અને રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે. બીજું તો શું કરવું? હવે એને કીધું તું તો બે ત્રણ ટમેટા સુધારીને એની ઉપર મસાલો નાખીને ખાઈ લઉં. બીજું હું હજી જમવાની વાર છે ને, આજ તો મારે રસોઈમાં થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે આ બધું પાપડીને એવું એટલે મમરીને એવું ભરતી હતી ને તો. તો સારું, ચાલો ભગવાનને ધરી ટમેટામાં મસાલો નાખી અને ખાઈ લઉં. બીજું શું, પછી રસોઈ વર્ગું. આવી ગયા ઓમ ભાઈ. એટલે ધડીંગ ધડીંગ દરવાજો ક્યાં ખોલવાનો આવે ઓમ? ચાલો ટમેટા ખાવા હોય તો અહીં મૂકી દ્યો.
હવે I don't like tomatoes.
હા હા, બહુ સરસ લ્યો, બહુ ઇંગ્લિશ આવડી ગયું હો. સારું હાલો, હું તો ટમેટા ખાઉં છું ને અમારા ઓમભાઈ જો શું ફરફરિયું લઈને આવ્યા છે. વાહ, એડવર્ટાઈઝ એમ ને, વામન કોમ્પ્યુટર્સ. વાહ, વામન કોમ્પ્યુટર્સની એડવર્ટાઈઝ છે કે કોઈને કોમ્પ્યુટર શીખવું હોય તો લ્યો, ભક્તિનગરમાં ટીંબાવાડી ઋષિકેશ એપાર્ટમેન્ટ સામે મૌલિક સ્કૂલ પાસે. વાહ, સરસ સરસ. તો સારું ચાલો, હું તો ટમેટાનો નાસ્તો કરી અને પછી રસોઈ વર્ગી જાઉં. મારા જ સેજ મોડું થઈ ગયું છે, પણ હવે ટમેટાનું નામ લીધું ને આ થાળી એક આખી ભરેલી દેખશે ને તેમ કહે કે ત્યાંમાંથી એકેય ટમેટું ખાધું જ નથી સોને, કાંઈ નથી ખાધું. પછી આ એટલે જ ખાવા પડશે હવે પરાણે. તો સારું હાલો, હું તો ખાઈ લઉં, બીજું હું સાવ.
સારું, ચાલો, હું તો ચાટ મસાલો નાખી અને ટમેટા ખાઈ લઉં. અને સારું, ચાલો, જોતા રહો આવા સરસ મજાના વીડિયો અને સાંભળતા રહો અમારી વાતો કામ કરતા કરતા. અને જો પહેલી જ વખત મારો વીડિયો જોતા હો ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દો ને એટલે પહેલો વીડિયો તમને જ જોવા મળશે. અને શોર્ટ વિડીયો પણ મારા બહુ રમૂજી કોમેડી હોય એ પણ તમને બહુ મજા આવશે. તો સારું, ચાલો, હવે આ ટમેટા ભગવાનને ધરી લઈએ અને ખાઈ લઉં. પણ મારા વીડિયો જોવાનું ચૂકશો નહીં અને મારા વિડીયાને લાઈક જરૂર કરજો. અને ફરી મળીશું હવે એક સરસ મજાના બ્લોગ સાથે. મારે બહુ મોડું થાય છે રસોઈનું, કારણ કે આમ થાય મારે મોડું થઈ ગયું, રસોઈ મારે વહેલી જોઈએ એટલે. તો સારું, જોતા રહો આવા સરસ મજાના વીડિયો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.